હેલો મિત્રો, હું છું શિવ અને તમે જોઈ રહ્યા છો Being Gujarati. મિત્રો, થોડા જ સમયમાં forest guard ની પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષામાં પર્યાવરણ તેમજ વન્યજીવને લગતા સો માર્કના પ્રશ્ન આવશે, જેથી આજના વિડીયોમાં આપણે વન્યજીવોને લગતા પંચોતેર મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોશું. તો ચાલો સમય બગાડ્યા વગર જોઈએ આપણો પહેલો પ્રશ્ન. પહેલો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? જવાબ છે વાઘ. ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? જવાબ છે મોર. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? જવાબ છે કમળ. ગુજરાતના રાજ્ય પ્રાણી અને રાજ્ય પક્ષીના નામ જણાવો. જવાબ છે રાજ્ય પ્રાણી સિંહ અને રાજ્ય પક્ષી સુરખાબ હંસ, જે ફ્લેમિંગો તરીકે પણ ઓળખાય છે. વર્લ્ડ વાઇડ ફંડ ફોર નેચરનું મુખ્ય મથક કયું છે? જવાબ છે ગ્લાન્ડ, જે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. ભારતના પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જણાવો. તો જવાબ છે જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, જે ઉત્તરાંચલ પ્રદેશમાં આવેલું છે. ભારતમાં વાઘ પરિયોજના ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો વર્ષ ઓગણીસો બોતેરમાં, અને આ વાઘ પરિયોજના હેઠળ બત્રીસ રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો સ્થાપવામાં આવ્યા હતા. અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો જવાબ છે બાલ્ડ ઈગલ. કયું વન્ય પ્રાણી પોતાના મારણને ઝાડ ઉપર મૂકી બીજી વખત ભક્ષણ માટે ઉપયોગ કરે છે? તો જવાબ છે દીપડો, જેને પેન્થર નામે પણ ઓળખવામાં આવે છે. ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? જવાબ છે કાંગારૂ. ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? જવાબ છે કીવી, અને આ પક્ષી ઉડી શકતું નથી. લુપ્ત થયેલ ડોડો પક્ષી કયા દેશમાં જોવા મળતું હતું? તો જવાબ છે મોરેશિયસ ટાપુઓ પર. પંજાબ રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? તો જવાબ છે ઈસ્ટર્ન ગોસોક. પંજાબનું રાજ્ય પ્રાણી કયું છે? જવાબ છે કાળિયાર. દુનિયાનો સૌથી લાંબો રાષ્ટ્રીય ઉદ્યાન કયો છે? જવાબ છે ગ્રીનલેન્ડનો ઉત્તર પૂર્વીય રાષ્ટ્રીય ઉદ્યાન. ભારતમાં કઈ કઈ જાતના રીંછ જોવા મળે છે? તો જવાબ છે ભારતમાં ચાર પ્રકારના રીંછ જોવા મળે છે, જેમાં એક નંબર છે હિમાલયન બ્રાઉન બિયર, બીજા નંબર છે એશિયાટિક બ્લેક બિયર, ત્રણ નંબર પર છે સ્લોથ બિયર અને ચાર નંબર પર છે સન બિયર. સિંહ મોટા ભાગે કયા સમયે ગર્જના કરતા હોય છે? જવાબ છે સૂર્યાસ્ત પછીના એક કલાકમાં સિંહ ગર્જના કરે છે. અઢાર નંબર પ્રશ્ન છે, બિલાડી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? જવાબ છે સોળ કલાક. ભારતમાં પૂંછડી વગરના કયા વાનર જોવા મળે છે? તો જવાબ છે હુલોક ગિબન, અને જે આસામ રાજ્યમાં જોવા મળે છે અને જેમાં નર કાળા રંગનો અને માદા સોનેરી રંગની હોય છે. કયા દરિયાઈ જીવો ઝવેરાત તરીકે વપરાય છે? તો જવાબ છે કોરલ અને પર્લ. કયું કીટક રોયલ જેલી ઉત્પન્ન કરે છે જે દવામાં વપરાય છે? જવાબ છે મધમાખી.
કયા પ્રાણીમાંથી કેશમીરનો ઊન પ્રાપ્ત થાય છે? જવાબ છે સાઇબેરિયન આઈબેક્સમાંથી. દુનિયામાં સૌથી વિશાળ પથરાળ કોરલની રચના કયા સ્થળે જોવા મળે છે? જવાબ છે ઓસ્ટ્રેલિયાના ક્વીન્સલેન્ડમાં the great barrier reef ખાતે, જે દુનિયાનો સૌથી મોટો દરિયાઈ ઉદ્યાન છે. સાહુડી સામનો કેવી રીતે કરે છે? તો સાહુડી પોતાની પાછળના કાંટા દ્વારા સ્વ બચાવ કરે છે. પ્રાણીના પાછળના ભાગ માટે કયો અંગ્રેજી શબ્દ વપરાય છે? તો જવાબ છે ડોર્સલ. રૂપવિદ્યા એટલે કે મોર્ફોલોજી કોને કહેવાય છે? જવાબ છે પ્રાણી કે વનસ્પતિના રૂપો આકાર અંગેના શાસ્ત્રને રૂપવિદ્યા અથવા તો આકાર વિજ્ઞાન કહે છે. એપીકલ્ચર એટલે શું? તો મધના વ્યાપારી ઉત્પાદન માટે મધમાખીના ઉછેરને એપીકલ્ચર અથવા તો મધુમક્ષિકા પાલન કહે છે. હર્પેટોલોજી એટલે શું? તો સાપ અને ઉભયજીવી પ્રાણીઓના શાસ્ત્રને હર્પેટોલોજી કહેવાય છે. કોન્કોલોજી એટલે શું? તો મૃદુકાય એટલે કે કવચવાળા પોચા શરીરના પ્રાણીઓના શાસ્ત્રને કોન્કોલોજી તરીકે ઓળખાય છે. ઇથોલોજી એટલે શું? તો પ્રાણીઓના રહેઠાણ સંબંધે વર્તણૂકના અભ્યાસને ઇથોલોજી પ્રાણી વર્તન શાસ્ત્ર કહેવાય છે. લિમ્નોલોજી એટલે શું? તો તાજા પાણીના પ્રાણીઓ તથા વનસ્પતિના અભ્યાસને લિમ્નોલોજી કહેવાય છે. નેક્ટોન એટલે શું? તો પ્રાણીઓ કે જે પાણીની ઉપરની સપાટી ઉપર તરે છે તેને નેક્ટોન કહેવાય છે. એન્ટોમોલોજી એટલે શું? તો કીટકો જંતુઓના વિજ્ઞાનને એન્ટોમોલોજી અથવા તો જંતુશાસ્ત્ર અથવા તો કીટક વિજ્ઞાન કહેવાય છે. ટેક્સીડર્મી એટલે શું? તો મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની કળાને ટેક્સીડર્મી કહેવાય છે. સાડત્રીસ નંબર પ્રશ્ન છે, હેલમિન્ટોલોજી એટલે શું? તો જવાબ છે પરોપજીવી જંતુ કીડાઓના અભ્યાસને હેલમિન્ટોલોજી કહેવાય છે. અડત્રીસ નંબર પ્રશ્ન છે, વેડર એટલે શું? તો પાણીના કિનારા નજીક કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓને વેડર કહેવાય છે. ઓગણચાલીસ નંબર પ્રશ્ન છે, બ્લબર એટલે શું? તો દરિયાઈ પ્રાણીની ત્વચાની નીચેના ચરબીયુક્ત ભાગને બ્લબર કહેવાય છે. ચાલીસ નંબર પ્રશ્ન છે, ઇક્રોપેરેસાઇટ એટલે શું? તો બીજા પ્રાણીના બહારના અંગો ઉપર જે પ્રાણી પરોપજીવી રહે તેને એક્રોપેરાસાઇટ કહેવાય છે. એકતાલીસ નંબર પ્રશ્ન છે, કચ્છના રણમાં કયા માંસભક્ષી વન્ય પ્રાણી જોવા મળે છે? જવાબ છે ગંસ એટલે કે હેણોતરો, રણનું શિયાળ અને વરુ. બેતાલીસ નંબર પ્રશ્ન છે, પૂર્ણ રૂપ આપો. મિત્રો, આ આપણે આગળના વિડીયોમાં કવર કરીશું. તેતાલીસ નંબર પ્રશ્ન છે, ડાયનોસોરનો અર્થ શું થાય? તો મિત્રો જવાબ છે ભયાનક ગરોળી. ચુમ્માલીસ નંબર પ્રશ્ન છે, સૌથી વધુ આયુષ્ય કયા પ્રાણીનું હોય છે? જવાબ છે કાચબાનું, જે ત્રણસો વર્ષ સુધી જીવે છે. પિસ્તાલીસ નંબર પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલ ભારતીય પક્ષીવિદનું નામ જણાવો. તો જવાબ છે ડોક્ટર સલીમ અલી. છેતાલીસ નંબર પ્રશ્ન છે, માણસ પછી બુદ્ધિશાળી પ્રાણી કયું છે અને કયા વર્ગનું છે? તો જવાબ છે ડોલ્ફિન, અને જે સસ્તન વર્ગનું જળચર પ્રાણી છે.
સૈંતાલીસ નંબર પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો જવાબ છે ઝુઓલોજીકલ ગાર્ડન અને જે અલીપુર કલકત્તામાં આવેલું છે. પ્રાણીઓમાં સૌથી જાડી ચામડી કોની હોય છે? તો જવાબ છે વહેલ શાર્કની. પચાસ નંબર પ્રશ્ન છે, કયા દેશમાંથી કુદરતી વાદળી મળી આવે છે? તો જવાબ છે ગ્રીસમાંથી. ભૂમિ ઉપર ભારતનું બીજા નંબરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો જવાબ છે એક શિંગડાવાળો ગેંડો. બાવન નંબર પ્રશ્ન છે, યાક કઈ જગ્યાએ જોવા મળે છે? તો જવાબ છે ભારતના લડાખમાં અને તિબેટમાં. ત્રેપન નંબર પ્રશ્ન છે, નોળિયાને કયા દેશમાં તેનું મૂળ રહેઠાણ માનવામાં આવે છે? તો જવાબ છે આફ્રિકામાં. ચોપન નંબર પ્રશ્ન છે, દુનિયામાં કયા દેશમાં સૌથી મોટા વીછી જોવા મળે છે? તો જવાબ છે ભારતમાં. પંચાવન નંબર પ્રશ્ન છે, ઈસવીસન ઓગણીસો અડત્રીસમાં વાઇસરોય અને તેની પાર્ટી દ્વારા એક જ દિવસમાં બેતાલીસો તોતેર પક્ષીઓનો શિકાર કરવામાં આવેલ છે. જે વિસ્તારને હાલ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે રક્ષિત કરવામાં આવેલું છે તેનું નામ જણાવો. તો જવાબ છે કેવલાદેવ ધાના રાષ્ટ્રીય ઉદ્યાન, જે ભરતપુર રાજસ્થાનમાં આવેલું છે. છપ્પન નંબર પ્રશ્ન છે, કયા એકકોષી જીવથી મરડો થાય છે? તો જવાબ છે એન્ટોમીબા. સત્તાવન નંબર પ્રશ્ન છે, કયા એકકોષી જીવથી મેલેરિયા થાય છે? તો જવાબ છે પ્લાઝ્મોડિયમ. અઠાવન નંબર પ્રશ્ન છે, અળસિયામાં નરની સંખ્યા વધુ હોય કે માદાની? તો જવાબ છે કોઈ નહીં, કારણ કે અળસિયા એ ઉભયલિંગી છે. ઓગણસાઠ નંબર પ્રશ્ન છે, કીટકો તથા પ્રાણીઓ નર કે માદાને શોધવા સ્વનન માટે કઈ જ્ઞાનેન્દ્રિયનો ઉપયોગ કરે છે? તો જવાબ છે સૂંઘવાની ઘ્રાણેન્દ્રિય. સાઠ નંબર પ્રશ્ન છે, શબ્દકોશમાં સૌપ્રથમ કયું પક્ષી આવે છે? તો જવાબ છે આર્ડવાર્ક, અને જે ઉધઈ ખાનારું આફ્રિકાનું એક નિશાચર સસ્તન પ્રાણી છે. એકસઠ નંબર પ્રશ્ન છે, પક્ષી જગત નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો જવાબ છે પ્રદ્યુમન કંચનરાય દેસાઈ. બાસઠ નંબર પ્રશ્ન છે, પ્રખ્યાત પક્ષીવિદ ડોક્ટર સલીમ અલીની આત્મકથાનું નામ જણાવો. તો જવાબ છે ફોલ ઓફ the sparrow. ત્રેસઠ નંબર પ્રશ્ન છે, વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો જવાબ છે જર્મનીના બર્લિન શહેરનું પ્રાણી સંગ્રહાલય. ચોસઠ નંબર પ્રશ્ન છે, જુનાગઢ ખાતેના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો જવાબ છે ઈસવીસન અઢારસો ત્રેસઠમાં, જે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે. પાસઠ નંબર પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? તો જવાબ છે કચ્છ રણ અભયારણ્ય, જે વિસ્તારની દ્રષ્ટિએ સાત હજાર પાંચસો છ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. છાસઠ નંબર પ્રશ્ન છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો વર્ષ ઓગણીસો પંચોતેરમાં. સિક્સટી સેવન નંબર પ્રશ્ન છે, ભારતમાં પ્રકૃતિ શિક્ષણ માટે એકમાત્ર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જવાબ છે હિંગોલગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્ય, જે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું છે. સિક્સટી નાઇન નંબર પ્રશ્ન છે, ડબલ્યુ ડબલ્યુ એફના પ્રતીકમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? તો જવાબ છે હિમાલયન પાંડાનું.
સિત્તેર નંબર મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, કૂતરા સિવાય બીજા કયા પ્રાણી કરડવાથી હડકવા થઈ શકે? તો જવાબ છે વરુ, રીંછ, શિયાળ, ચામાચીડિયું વગેરે. બોતેર નંબર પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલા અભયારણ્ય તથા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો જવાબ છે ત્રેવીસ અભયારણ્ય અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો જાહેર કરવામાં આવ્યા છે. તોતેર નંબર પ્રશ્ન છે, હાડકા વગરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો જવાબ છે the giant squid. અને મિત્રો, તે રંગારો તરીકે પણ ઓળખાય છે અને આ એક દરિયાઈ જીવ છે. ચુમ્મોતેર નંબર પ્રશ્ન છે, પ્રાણી જગતમાં સૌથી મોટી આંખો કોને હોય છે? તો જવાબ છે the giant સ્ક્વિડને. પંચોતેર નંબર પ્રશ્ન છે, દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? તો જવાબ છે સિબાલ્ડ રોરક્વિલ. છોતેર નંબર પ્રશ્ન છે, ગુજરાતનું પ્રથમ કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલ છે? તો જવાબ છે સારીઢંઢ વેટલેન્ડ, જે કચ્છમાં આવેલું છે. સિત્તોતેર નંબર પ્રશ્ન છે, ઉડતી ખિસકોલી ખરેખર ઉડે ખરી? તો મિત્રો, જવાબ છે ના, ખરેખર ખિસકોલી એક ઝાડ પરથી બીજા ઝાડ પર છલાંગ મારે છે. સેવન્ટી એટ નંબર પ્રશ્ન છે, જાયન્ટ પાંડા શું ખાય છે? તો જવાબ છે વાંસ ખાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.